રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ગઈકાલે કડી તાલુકાના ડરંગ ગામે દામોદર જીવરામ પટેલ નૂતન વિદ્યાલયના અમૃત મહોત્સવ અને નવા મકાનના લોકાર્પણ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે જમીન દલાલોની માફક રાજકારણમાં પણ દલાલો થઈ ગયા છે. ભાજપના હોદ્દેદાર, કાર્યકર અને નેતા છું તેમ કહી અધિકારીઓ જોડે સંબંધ બનાવે છે. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નિવેદનથી ભાજપમાં ઘમાસાણ સર્જાયું હતું અને વિપક્ષી પાર્ટીઓના નેતાઓએ આ નિવેદનને ટાંકીને ભાજપ પર પ્રહારો કર્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે ટ્વિટર ઉપર પોસ્ટ કરીને જમીન દલાલ નિવેદન મામલે સ્પષ્ટતા કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આ નિવેદન બધાને લાગુ નથી પડતું, પક્ષમાં રહી પક્ષના હોદ્દાનો દુરુપયોગ કરતા કેટલાક લોકોને લાગુ પડે છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે કોંગ્રેસની સરકારમાં પણ આવા લોકો હતા. આમ નિવેદન આપ્યા પછી નીતિન પટેલ ભરાયા હોય તેવું લાગી રહ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.